જય ગજાનંદ, જય માતાજી. તો આ વર્ષે તમારે માતાજીની સાધના અને આરાધના, ઉપાસના જરૂરથી કરવી જોઈએ. તમારા જીવનની અંદર જે કાંઈ પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓ પ્રમાણેના હું તમને આ ચાર માતાજીના શક્તિશાળી મંત્ર આપું છું. આમાંની તમને જે પ્રોબ્લેમ હોય એ પ્રકારનો તમે મંત્ર જાપ કરી શકો છો. તો કયા મંત્રના જાપ આપણે કરવાના છે એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો. આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમે ચારેય કોરથી બાધાઓથી ઘેરાઈ ગયા હોય, ઘરની અંદર કષ્ટ હોય, પીડા હોય, તો તમારે આ મંત્રનો જપ કરવાનો છે રોજે 108 વખત. કયો મંત્ર? સર્વ બાધા વિનિર્મુક્તો ધનધાન્યો સુતાન્વિતો મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. તમારા દુશ્મનો ઊભા થઈ ગયા હોય, જ્યાં જાઓ ત્યાં તમારા વેરી જ તમને સામે મળતા હોય અને તમારે દુશ્મનો ઉપર જીત જોતી હોય, તમારા દુશ્મનો તમારાથી દૂર ભાગે એવું તમારે જોતું હોય, તો તમારે આ મંત્રના જાપ કરવાના છે રોજે 108 વખત. કયો મંત્ર? સર્વ બાધા પ્રશમનમ ત્રૈલોકેશ્વ અખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્ય અસ્મદ્વેરી વિનાશનમ. આ મંત્રથી તમારા દુશ્મનો તમારાથી દૂર ભાગી જશે. ત્રીજું, તમારા ઘરની અંદર ગરીબી છે, દારિદ્રતા છે, તો તમારે આ મંત્ર બોલવાનો છે. કયો? દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જંતો સ્વસ્થે સ્મૃતા મતિમતીવ શુભમ દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્વદન્યા સર્વોપકાર કરણાય સદાર્ધ સીતા. આ મંત્રથી તમારા ઘરની અંદરથી દરિદ્રતા દૂર થઈ જશે. ચોથો મંત્ર, તમે તમારા પરિવારનું રક્ષણ કરવા માંગતા હોય, તમારું રક્ષણ કરવા માંગતા હોય દરેક નકારાત્મક ઉર્જાઓથી, તો તમારે આ મંત્ર જાપ કરવા જોઈએ. યા દેવી સર્વભૂતેષુ રક્ષારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તો આમાંથી કોઈ પણ એક મંત્રની માળા તમે રોજે જરૂરથી કરજો. જય ગજાનન, જય માતાજી.